નમસ્કાર મિત્રો, તો મહારાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારે વરસાદ પડી રહ્યો છે. સોમવારે સવારે એ મુંબઈ માટે ચેતવણી જાહેર કરી છે. અનુસાર આગામી ત્રણથી ચાર કલાકમાં શહેરના વિવિધ સ્થળોએ વીજળી, ભારે વરસાદ અને પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાશે. સવારથી પડી રહેલા વરસાદને કારણે પનવેલ સ્ટેશન પરિસરમાં ટિકિટ કાઉન્ટર પાસે પાણી ભરાઈ ગયું હતું. આ કારણે બહારથી આવતા લોકોને સ્ટેશન પહોંચવા માટે દિવાલ ચઢીને જવું પડે છે. અંધેરી સબવે બંધ છે. આ મુખ્ય માર્ગ અંધેરી પૂર્વને અંધેરી પશ્ચિમ, વર્સોવા સાત બંગલા, ચાર બંગલા, અંબોલી, જુહુ, જોગેશ્વરી પશ્ચિમ સાથે જોડે છે. તે બધામાં બેથી બે પોઈન્ટ પાંચ ફૂટ પાણી ભરાયેલું છે. લોકોને અસુવિધાથી બચાવવામાં મોટર પંપનો ઉપયોગ કરીને પાણી કાઢવામાં આવી રહ્યું છે. ટ્રાફિક પોલીસ લોકોને રોકીને પાછા મોકલી રહી છે.